બનાસકાંઠા જિલ્લામાં ચોમાસા દરમિયાન અનેક એવા રસ્તાઓ છે કે જે પાકા માર્ગ બન્યા નથી. લોકોને કાદવ કીચડ અને ઢીચણસમા પાણીમાં પસાર થવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. જો કે સરકારના દાવા છે કે પ્રધાનમંત્રી સડક યોજનામાં એક ગામથી બીજા ગામને જોડતા પાકા માર્ગો બનાવવામાં આવ્યા છે, પરંતુ જિલ્લામાં અનેક એવા માર્ગો છે જ્યાં સરકારના આ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં શાળાઓમાં જતા વિદ્યાર્થીઓ હોય કે સ્થાનિકોને હોસ્પિટલ કે અન્ય કામે જવું હોય તો કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. જો કે સરકારમાં અને સ્થાનિક રાજકીય નેતાઓને અનેકવારની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ 5-5 વર્ષ વીતવા છતાં પણ આ કાચા માર્ગો પાકા બન્યા નથી. લોકોને મુશ્કેલી વેઠવી પડી છે, ત્યારે હવે લોકો આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકીઓ ઉચ્ચારી રહ્યા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ તૈયારીઓ કરી દીધી છે. વાત છે પાલનપુર તાલુકાના મડાણા રામનગરથી ખારેડાને જોડતા 4 કિલોમીટરનો જે માર્ગ છે તે છેલ્લા 5 વર્ષથી પાકો માર્ગ બનાવવામાં આવતો નથી. જો કે ગ્રામજનોએ અનેકવાર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, પરંતુ રજૂઆતોને કોઈ જ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી અને સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જો કે મહત્વની વાત એ છે કે આ માર્ગ ઉપર સરકારી પ્રાથમિક શાળા આવેલી છે અને ત્યાં 150થી પણ વધારે બાળકો અભ્યાસ કરે છે, પરંતુ જેવો વરસાદ આવે એટલે આ માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાય છે, કાદવ કીચડ થઈ જાય છે, જેને લઈને નાના નાના ભૂલકાઓને પણ આ કાદવ કીચડમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. ઘણીવાર તો ભારે વરસાદના કારણે બાળકો શાળાએ પણ જઈ શકતા નથી અને બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. જો કે આ માર્ગ ઉપર વસવાટ કરતા 200 જેટલા જે પરિવારો છે તેમને કોઈ મહિલા સગર્ભા હોય, ડિલિવરી સમયે જવું હોય તો પણ કોઈ જ વાહન અહીંથી નીકળી શકે તેવું નથી, જેને લઈને ઘણીવાર તો મોટી મુશ્કેલીમાં મુકાવવું પડતું હોય છે. પરંતુ અનેકવારની રજૂઆતો કરવામાં આવી છે, સરકાર સુધી પણ અવાજ પહોંચાડવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી આ માર્ગ જે છે તેને પાકો રોડ બનાવવામાં આવ્યો નથી. તેને લઈને હવે સ્થાનિકોએ સરકાર સામે બાયો ચડાવી છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 2000 જેટલા લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે અને જો તેમની રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધીજી માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જો કે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે અમારા મા બાપ કહે છે કે તમે અભ્યાસ કરો, પણ અમારે શાળાએ કઈ રીતે જવું? ભારે વરસાદ પડ્યો હોય, શાળાના માર્ગ ઉપર જ પાણી અને કાદવ કીચડ થઈ ગયો હોય, જેને લઈને અમે અહીંથી પસાર થઈએ ત્યારે અમારા કપડાં પણ ઘણીવાર બગડે છે, ઘણીવાર પલળી જવાનો પણ ભય લાગે છે અને પડી જવાનો પણ ભય લાગે છે. ત્યારે અમારી સરકારને વિનંતી છે કે અમારો અભ્યાસ ન બગડે તેને લઈને અહીંયા પાકો રોડ બનાવવામાં આવે. રામનગરથી ખારેડાને જોડતો 4 કિલોમીટરના માર્ગ બનાવવા માટે પણ અનેકવાર પાલનપુરના સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, સંસદ સભ્યને પણ રજૂઆત કરી છે, સરકાર સુધી રજૂઆત મોકલી છે, પરંતુ આ માર્ગ બનતો નથી. સરકાર અમારી સાથે ઓરમાયું વર્તન કરતી હોય તેવું લાગી રહ્યું છે. એટલે હવે સરકાર દ્વારા જો આગામી ટૂંક સમયમાં આ રોડ પાકો બનાવવામાં નહીં આવે તો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. શાળામાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. શાળામાં 150 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓની નોંધણી થયેલી છે, પરંતુ ચોમાસા દરમિયાન મોટાભાગના વિદ્યાર્થીઓ માર્ગ ખરાબ હોવાના કારણે શાળાએ આવી શકતા નથી અને તેમનો અભ્યાસ બગડે છે. તો તંત્ર દ્વારા આ માર્ગને પાકો બનાવવામાં આવે તો હજુ પણ વિદ્યાર્થીઓની સંખ્યા વધે તેમ છે. ત્યારે સરકારે આ બાબતે સત્વરે પાકો માર્ગ બનાવવા માટેની કામગીરી કરવી જોઈએ. આ માર્ગ ઉપર 200 જેટલા પરિવારો વસવાટ કરે છે અને 2000થી 2500 લોકો આ માર્ગ પર ચાલવા માટે દર ચોમાસે મુશ્કેલી ભોગવી રહ્યા છે. પરંતુ અનેકવારની રજૂઆત કરવામાં આવી છે, તંત્ર દ્વારા અહીંયા સર્વે પણ કરવામાં આવ્યો છે, પરંતુ 5 વર્ષનો સમયગાળો વીતી ગયો છે તો પણ આ 4 કિલોમીટરનો માર્ગ જે છે તે પાકો બન્યો નથી, જેને લઈને ચોમાસામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે આ રોડ બનાવીને લોકોની મુશ્કેલી દૂર કરવી જોઈએ તેવી માંગ કરી છે.
મારું નામ અજય છે. હું ધોરણ 8માં ભણું છું. અમારા મા બાપ કહે કે તમે સ્કૂલે જાઓ, પણ સ્કૂલે કેવી રીતે જાઓ? રસ્તામાં કીચડ બહુ હોય છે અને બાજુમાં લાઇટનો પણ થાંભલો છે. અમારી માગણી એવી છે કે તમે રસ્તો બનાવી આપો.
કેવી તકલીફ પડે એમ?
અમારી તકલીફ એવી પડે છે કે અમારા કપડાં પણ બગડે અને ભણતર પણ બગડે છે.
રજાઓ પડે સ્કૂલમાં?
રજાઓ પડે, ભણતર અમારું પણ બગડે ને.
હવે શું માંગ કરે છે?
અમારી માગણી એવી છે કે તમે રસ્તો બનાવી આપો.
ઓકે, તમારું નામ?
અમારા બેન અલકાબેન.
અલકાબેન, શું કહેશો, કેટલી તકલીફો પડે?
અમને ખૂબ તકલીફ પડે છે. રોડની અમારે ખૂબ જરૂરિયાત છે. ખૂબ અમને વખો પડે છે. નિશાળમાં જાતે મને વખો પડે છે, બાળકને મૂકવા જાતે વખો પડે છે. શિક્ષકો અમારે ખૂબ નિશાળમાં આવતા હેરાન થાય છે. ગારામાં મૂકીને બચારા આવે છે, ખૂબ હેરાન થાય છે શિક્ષકોમાં, અમારા બાળકો હેરાન થાય છે. અમને ખૂબ તકલીફ પડે છે. સાધન લઈ જવાનું આવવાનું ખૂબ તકલીફ પડે છે. અમને ખૂબ વગડે જાતે તકલીફ પડે છે. અમારે રોડની ખૂબ જરૂરત છે. ગારા થાય છે ખૂબ. દૂધ ભરાવા જતો અમને તકલીફ પડે છે. દુકાને શાકભાજી લેવા જતો તકલીફ પડે છે. બાળકને નિશાળમાં મૂકવા જતો તકલીફ પડે છે. અમને ખૂબ તકલીફ પડે છે. અમારે માગણી છે, રોડ લાવવાની માગણી છે. ખૂબ ગારા થાય છે.
ઓકે, તમારું નામ?
હા, પ્રજાપતિ કલ્પેશ કુમાર.
અલ્પેશ કુમાર, શું કહેશો, અહીંયા આગળ રસ્તો નથી જેના કારણે કેટલી તકલીફ?
આ પાકો રસ્તો નથી એના કારણે તકલીફો તો હવે ઘણી બધી છે. કેમ કે હવે અત્યારે જુઓ કે ગઈકાલે જ વરસાદ પડ્યો. આપણે બનાસકાંઠામાં વરસાદ ખાસ એટલે શાળાઓમાં ત્યાંથી તો રજાઓ આપી દીધી, પણ દરેક વખતે આવું હોતું નથી. એટલે અહીંયા વરસાદ આવે એટલે વચ્ચેનો જે કાચો રસ્તો રહ્યો તે પાણી ભરાઈ જાય છે અને એ પાણી ઢેચણ કરતો પણ ઉપર આવે છે. જેના કારણે બાળકો અહીંયા શાળાએ આવી શકતા નથી અને અંદર પાછો કાચો કાદવ કીચડ હોય છે, એટલે સ્ટાફવાળાને પણ આવવું મુશ્કેલ પડે છે. બીજું, તેઓ પાણીની બાજુમાં જો પાણી ભરાય તો એક ડીપી છે, એટલે એનો ચોમાસામાં અર્થિંગ હા ના ઉતરે તો બાળકો પણ ભયનો માહોલ ઊભો થાય. એટલે કંઈક બાળકને થાય તો એના માટે જવાબદાર શું? અને આજુબાજુના ખેત વિસ્તારના બાળકો અહીંયા આવતા હોય છે મોટા ભાગે, એટલે આગળનો જે રસ્તો આગળ સુધી જાય છે તેઓ પણ કાદવ કીચડ થતું હોય છે, જેના કારણે એ દિવસે બાળકો આવતા નથી, એટલે અમારે હાજરી પાંખી હોય છે. પરંતુ જો આ રસ્તો બની જાય તો વાલી પણ પોતાના વ્હીકલ દ્વારા પણ અહીંયા આવીને મૂકી જાય અને બાળકો પણ પોતાની જાતે આવી જાય, તો બાળકોનો જે અભ્યાસ ચોમાસા દરમિયાન બગડે છે એ ન બગડે. બસ.
કેટલા બાળકો છે?
અહીંયા અમારે 150 જેવા બાળકો છે અને જો રસ્તો પાકો હોય તો બીજા પણ બાળકોની નામાંકન થવાની શક્યતાઓ છે અમારે.
ઓકે, તારું નામ બતા.
મારું નામ ખુશી છે. હું ધોરણ 8માં ભણું છું. અમે અહીંયા શાળાએ આવીએ છીએ તો અમને ખૂબ જ તકલીફ પડે છે. વરસાદ આવે તો અમારું ઢીંચણ ઢીંચણ પાણી ભરાઈ જાય. અમારા મા બાપ તો એમ કહે છે કે તમે શાળાએ જાઓ. અમે શાળાએ જઈએ તો અમારું કપડાં બગડી જાય, જ્યારે અમારે ભણવાનું બગડે અને અમારી રજા પડે.
શું માગણી છે?
અમારી માગણી છે કે તમે રોડ બનાવો.
મકવાણા પાર્વતીબેન બળદેવભાઈ. મારું નિવેદન એવું છે કે અમારા ગામમાં જે રસ્તો છે એ જે બાળકો શાળામાં આવે છે એમના ઘર ખૂબ જ પાણી ભરાવાના કારણે આ બાળકોને ખૂબ જ તકલીફ પડતી હોય છે. આ બાજુથી આદિવાસી બાળકો પણ આવતા હોય છે અને ગામની અંદર બાળકોથી લઈને શિક્ષક સ્ટાફને પણ આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડતી હોય છે. તો મારે આપશ્રીને નિવેદન છે, વહેલીમાં વહેલી તકે અમારા ગામનો જે રોડ છે, જે શાળા સુધીનો છે, એ બની જાય તો ખૂબ ખૂબ આભાર.
કે શું રજૂઆત છે?
અમે મડાણા ગઢ ગામ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાના વતની છીએ. મારું નામ પ્રભાતસિંહ સોલંકી, હું નિવૃત્ત કર્મચારી છું અને અત્યારે અમે અમારા પરિવાર સાથે અમારા ખેતરમાં પશુપાલન અને ખેતીનો વ્યવસાય કરીએ છીએ. અમારી રજૂઆત એટલી સાહેબ, છેલ્લા 5 વર્ષથી અમારે જે રોડ થવાનો રોડ થતો નથી. રામનગરથી ખારેડાને જોડતો રોડ, એની અમારી વારંવાર માગણી છે. દરેક વખતે અમે ચૂંટણી વખતે પણ અમારી આ જ માગણી હોય. અમારા વિસ્તારમાં 1500થી 1600 પરિવાર રહે છે, જે ગરીબ પરિસ્થિતિમાં છે, આદિવાસી મંડળી છે, બીજા એસસી એસટી નિવૃત્ત આર્મીના માણસો છે. અમારે કેટલ ફાર્મ જે ડેરીનું છે ત્યાં આવેલું છે. અમારે 4 તો આર્મીના નિવૃત્ત કર્મચારીઓ રહે છે. અમારે 66 કેવી જે હાલ જી બોર્ડનું નવું બન્યું છે, પણ નવું બન્યું એનો એક વિકાસ જ થતો નથી સાહેબ. અમારે એને હાલ કામ ચાલુ છે, પણ કોઈ મોટો વાહન આવી શકતા નથી, એટલે અમારે જે જોઈએ એ પ્રમાણે અમને એમાં પણ બહુ સંતોષ નથી. અને અમારું કહેવું એમ જ છે કે સાહેબ, અમારું ના વિચારો તો કંઈ નહીં, પણ આ નાના બાળકો જે અમારા એના કારણે જે 300થી 400 બાળકોની જિંદગી ખરાબ થઈ છે. અમારે જે એક આદિવાસી મંડળી હતી ત્યાં સ્કૂલ ચાલતી, આ છોકરાના આ રસ્તાના કારણે કોઈ શિક્ષકો આવતા નહીં, તે અમારે મંડળી બંધ, હવે અમારે સ્કૂલ બંધ થઈ ગઈ. હવે અમારા છોકરા ભવિષ્ય શું છોકરાનું? અત્યારે લોકો હાલ ખેતીનું કામ કરીને પોતાનું ન છૂટકે પણ પોતાનું બાળપણ વિતાવે.
તમારે રજૂઆત નહીં સંભળાય તો શું કરશો?
અમારી રજૂઆત સાહેબ, અમે ધારાસભ્યશ્રીને કરી છે, સંસદ સભ્યશ્રીને કરી, ડીડીઓ સાહેબને કરી છે, સરકારમાં પણ વારંવાર રજૂઆત કરેલી છે. અમારી રજૂઆત હવે જો નહીં સંભળાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું, ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અને એનાથી પણ જો અમારી વાત નહીં સાંભળે તો અમે ચૂંટણી બહિષ્કાર કરવાની પણ અમારી તૈયારી છે.
અમારે મેન તકલીફ રોડની છે અને છોકરોને ભણવા માટે જવા માટે કોઈ રસ્તો નહીં. નિશાળમાં જવું તો તકલીફ પડે. કોઈ મોટા નાનું મોટું હોય તો જ છોકરું નિશાળે જઈ શકે, ન કે જઈ શકતું નથી. રસ્તાના અભાવે નથી જઈ શકતું. જો રસ્તા હોય તો છોકરો સરળ રીતે એમની રીતે બધા હાલે જાય ને હાલે આવે અને જઈ શકે ને આવી શકે, બરોબર. મેન વસ્તુ ત્યાં છે, બરોબર. અને પછી બીજું અમારા આરોગ્ય કેન્દ્ર એટલે કોઈ બીમારી, ડિલિવરી છે, પ્રસંગ છે, કોઈને હાર્ટ એટેક આવે, કોઈને આ તે દવાખાને તકલીફ પડે તો પણ જવામાં તકલીફ પડે છે. તો તાત્કાલિક કોઈ સાધન મળતું નથી, કે તો ટ્રેક્ટરમાં જવું પડે કે પગપાળા કરીને જવું પડે. અમને કોઈ સગવડ નથી, કારણ કે રસ્તાના અભાવે કોઈ મારે અહીંયા સગવડ સાધન નહીં આપતું. તો અમને મહેરબાની કરીને અમને રસ્તો કરી આપે.
કોઈ રજૂઆતો કરી?
હે, રજૂઆત અમે કરી પહેલાં, મેં પહેલાં રજૂઆત કરી, અમારી રજૂઆત કોઈ સાંભળી નથી. તેમ છતાં હવે અમારે શું કરવો છે? હવે અમે છેવટે કંટાળી અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને વોટ નહીં આપીશું. અમારે જે જે બધા લોકો વસે છે, બે અઢી વેલાના વોટ છે, એ કોઈ વોટ અમે ચૂંટણીમાં વોટ આપીશું નહીં. જ્યાં સુધી અમારા રોડની સમસ્યા ના થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.